નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Study With MP ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 7ના વિજ્ઞાન વિષયના ચેપ્ટર નંબર 2 પ્રાણીઓમાં પોષણનો અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરમાં આપણે પ્રાણીઓ પોતાનો ખોરાક કેવી રીતે મેળવે છે અને પોતાના શરીરમાં તે ખોરાકનો કેવી રીતે ઉપયોગ કરે છે તેનો અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આગળના ચેપ્ટરમાં વનસ્પતિઓના પોષણનો અભ્યાસ કરી ચૂક્યા છીએ કે વનસ્પતિઓ પોતાનો ખોરાક જાતે બનાવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો અને પ્રાણીઓ બીજા પર આધાર રાખે છે. તો વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટરની શરૂઆત કરીએ કે તમે પ્રકરણ 1માં અભ્યાસ કરી ગયા કે પ્રકાશ સંશ્લેષણ દ્વારા વનસ્પતિઓ પોતાનો ખોરાક બનાવી શકે છે, પરંતુ પ્રાણીઓ બનાવી શકતા નથી. એટલે કે પ્રાણીઓ પોતાનો ખોરાક જાતે બનાવતા નથી. તો કેવી રીતે ખોરાક મેળવે છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણે તો આપણો ખોરાક તો જાતે જ બનાવીએ છીએ ને. મમ્મી રસોડાની અંદર ખોરાક, શાક, રોટલો, દાળ ભાત જાતે જ બનાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે વનસ્પતિમાંથી મળતી વિવિધ વસ્તુઓનો ઉપયોગ કરી અને પછી જ ખોરાક બનાવીએ છીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, જાતે ખોરાક બનાવવો એટલે જાતે રાંધવો તેને જાતે ખોરાક બનાવવો કહેવાય નહીં. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે પ્રાણીઓ પોતાનો ખોરાક પ્રત્યક્ષ રીતે વનસ્પતિમાંથી અથવા પરોક્ષ રીતે વનસ્પતિમાંથી મેળવે અને ખાય છે. કેટલાક પ્રાણીઓ વનસ્પતિ ખાય છે અને પ્રાણીઓ એમ બંને ખાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 6માં ભણી ગયા કે જે પ્રાણી અને વનસ્પતિ બંને ખાય તેને કેવા પ્રાણીઓ કહેવાય? મિશ્રાહારી પ્રાણીઓ કહેવાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે પરોક્ષ અને પ્રત્યક્ષ કોને કહેવાય? પ્રત્યક્ષ એટલે કે હરણ ડાયરેક્ટ વનસ્પતિને ખાય છે, જ્યારે હરણને વાઘ અને સિંહ ખાય છે, એટલે કે તે વનસ્પતિનો પ્રત્યક્ષ ખોરાક રીતે ઉપયોગ કરે છે, કારણ કે તે ડાયરેક્ટ વનસ્પતિ ખાતું નથી, તે વનસ્પતિ ખાતા પ્રાણીને ખાય છે. માટે પરોક્ષ રીતે અથવા પ્રત્યક્ષ રીતે દરેક પ્રાણી વનસ્પતિ પર આધાર રાખે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તથા દરેક સજીવને વૃદ્ધિ, સમારકામ અને શરીરના કાર્યો માટે ખોરાકની જરૂરિયાત રહે છે. વિદ્યાર્થી મિત્રો, દરેક સજીવને પોતાની વૃદ્ધિ, વિકાસ અને શરીરનું સમારકામ કરવા માટે ખોરાકની જરૂરિયાત રહે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં નોંધવા જેવી બાબત કે પ્રાણી પોષણમાં પોષક તત્વોની જરૂરિયાત, ખોરાક ગ્રહણ કરવાની પદ્ધતિ અને તેનો શરીરમાં વપરાશનો સમાવેશ થાય છે. વિદ્યાર્થી મિત્રો, પ્રાણીના પોષણની અંદર પોષક તત્વોની જરૂરિયાત, ખોરાક ગ્રહણ કરવાની પદ્ધતિ અને તેનો શરીરમાં ઉપયોગ કેવી રીતે થાય છે તે બધે બધા પ્રાણીના પોષણમાં દરેક ટોપિકનો સમાવેશ થાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે ધોરણ 6માં ભણી ગયા કે ખોરાકમાં વિવિધ પ્રકારના ઘટકો આવેલા હોય છે. કયા કયા વિદ્યાર્થી મિત્રો આપણે ધોરણ 6માં ભણ્યા હતા? તો પહેલો કાર્બોદિત, કાર્બોદિત, બીજું પ્રોટીન, ત્રીજું ચરબી, પછી વિટામિન, ખનિજ ક્ષારો. આ મુખ્યત્વે 5 પ્રકારના હોય છે. તેની સાથે સાથે શું હોય છે? પાણી અને બીજું શું હોય છે? પાણી અને રેસા, જે આપણને ખોરાકમાંથી મળે છે. ઓકે ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે કાર્બોદિત ઘટકો વિદ્યાર્થી મિત્રો જટિલ સ્વરૂપમાં હોય છે. કેવા સ્વરૂપમાં? જટિલ સ્વરૂપે હોય છે. આવા જટિલ ઘટકોને ઉપયોગમાં લઈ શકાતા નથી. ત્યાંથી વિદ્યાર્થી મિત્રો તેનું સરળ સ્વરૂપમાં રૂપાંતરણ જરૂરી છે. તો જટિલ ઘટકોનું સરળ સ્વરૂપમાં રૂપાંતરણ કરવાની પ્રક્રિયાને શું કહે છે? પાચન કહે છે. વિદ્યાર્થી મિત્રો, સરળ ઘટકમાંથી જટિલ ઘટકમાંથી સરળ ઘટકમાં રૂપાંતરણ થવાની પ્રક્રિયાને શું કહે છે? પાચન કહે છે. ઓકે વિદ્યાર્થીમાં તમે જોઈ શકો છો કે જટિલ ઘટક અહીં એક સાંકળ સ્વરૂપે હોય છે, જ્યારે સરળ ઘટકો અહીં છૂટાછવાયા હોય છે. વિદ્યાર્થી મિત્રો, જટિલ ઘટકોનું સરળ સ્વરૂપમાં રૂપાંતરણની પ્રક્રિયાને પાચન કહે છે, જેને ઇંગ્લિશમાં ડાયજેશન કહે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં પાચનની વ્યાખ્યા તમે નોંધી લેજો કે જટિલ ઘટકોનું સરળ સ્વરૂપમાં રૂપાંતરણ કરવાની પ્રક્રિયાને પાચન કહે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે ખોરાક ગ્રહણ કરવાની રીત. વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રાણી ખોરાક જુદી જુદી રીતે લે છે. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ ચૂક્યા છો કે કેટલાક પ્રાણીઓ જે ખોરાકને ચાવીને ખાય છે, કેટલાક પક્ષીઓ જે ખોરાકને એટલે કે ફૂલોમાંથી રસને ચૂસીને પીવે છે, કેટલાક પ્રાણીઓ જેમ કે જૂ તે આપણા શરીરમાં રહેલા રુધિરને ચૂસીને પીવે છે, ગોકળ ગાય જેવા પ્રાણીઓ જે પોતાની જીભ બહાર કાઢી અને ખોરાકને લે છે એમ, અને સાપ જેવા પ્રાણીઓ ખોરાકને ગળીને લે છે. એમ વિવિધ પ્રકારે ખોરાક ગ્રહણ થાય છે. અહીં જુદા જુદા પ્રાણીઓમાં ખોરાક ગ્રહણ કરવાની રીતો જુદી જુદી હોય છે. મધમાખી અને હમિંગબર્ડ વનસ્પતિમાંથી રસને ચૂસે છે, જ્યારે નાનું બાળક અને ઘણા પ્રાણીઓ તેમની માતાના દૂધ પર નિર્ભર છે. જ્યારે અજગર જેવા સાપ પ્રાણીઓને ગળી જાય છે. કેટલાક જલીય પ્રાણીઓ આસપાસ તરતા ખોરાકના સૂક્ષ્મ કણોને ગાળીને ખાઈ જાય છે. વિદ્યાર્થીઓ, અહીં તમે જોઈ ચૂક્યા છો કે દરેક પ્રાણી પોતાનો ખોરાક જુદી જુદી રીતે ગ્રહણ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, તેના આધારે આપણે એક કોષ્ટક પૂર્ણ કરવાનું છે કે અહીં ગોકળ ગાય શું ખાય છે અને કેવી રીતે ખાય છે? તો ગોકળ ગાય વિદ્યાર્થી મિત્રો પર્ણો શું ખાય છે? પર્ણો, પર્ણ અને જીવ જંતુ ખાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં ગોકળ ગાય પર્ણ અને જીવજંતુઓ ખાય છે અને કેવી રીતે ખાય છે? તો ખેંચીને ખાય છે. કેવી રીતે? ખેંચીને. પોતાની જીભ બહાર કાઢી અને તે પર્ણ અથવા જીવજંતુને ખેંચી અને મોઢાની અંદર આવેલા દાંતની અંદર ચાવીને ખાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે કીડી. કીડી પોતાનો ખોરાક કેવી રીતે ગ્રહણ કરે છે? તો કીડી પોતાનો ખોરાક ચાવીને ગ્રહણ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, ખોરાક શું લે છે ખોરાકમાં? તો ખોરાકના કણો લે છે. કણો, શાના કણો? તો ખોરાકના કણો, ખોરાકના કણો અને બીજું શું લે છે? ગળ્યા પદાર્થો, ગળ્યા પદાર્થો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ખોરાકના કણો અને ગળ્યા પદાર્થો ખોરાકમાં લે છે અને કેવી રીતે ખાય છે? તો ચાવીને. કેવી રીતે? ચાવીને. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે થોડાક અક્ષરો વ્યવસ્થિત આવતા નથી, પરંતુ તમે તમારી રીતે તમારા પાઠ્યપુસ્તકમાં લખી લેજો. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે ત્રીજા નંબરમાં છે કીડી. કીડી, કીડી નહીં, સમડી. ત્રીજા નંબરમાં છે સમડી. સમડી નાના પ્રાણીઓ, નાના નાના પ્રાણી, પછી માછલી અને ઉંદર, ઉંદર જેવા પ્રાણીઓને ખાય છે. અને કેવી રીતે ખાય છે? પકડીને અથવા ગળીને. કેવી રીતે? પકડીને અથવા ગળીને. ઓકે વિદ્યાર્થી મિત્રો, પકડીને અથવા ગળીને. અને હવે હમિંગબર્ડ. હમિંગબર્ડ ફૂલોના રસને પીએ છે. શું કરે છે? ફૂલોનો રસ. તો કેવી રીતે મેળવે છે? તો ચૂસીને, ચૂસીને મેળવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે જૂ. જૂમાં શું આવશે? તો રુધિર આવશે. શું આવશે? રુધિર, જે ચૂસીને મેળવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, મચ્છરમાં પણ રુધિર આવશે અને ચૂસીને પીવે છે. જ્યારે પતંગિયામાં શું આવશે? પતંગિયામાં આવશે ફૂલોનો રસ. ફૂલોનો રસ આવશે અને કેવી રીતે મેળવશે? તો નળી વડે ખેંચીને. પતંગિયામાં નળી જેવી રચના આવેલી હોય છે, નળી વડે ખેંચીને. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે મધમાખી, ના, ઓનલી ફોર માખી છે. તો તે માખી શું કરે છે? ગળ્યા પદાર્થો હોય અથવા ગંદા પદાર્થો હોય અથવા પ્રવાહી હોય તો તે ખોરાકમાં લે છે અને પોતાની સૂંઢ વડે ચૂસીને, સૂંઢ વડે ચૂસીને ખોરાક લે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે આગળ અભ્યાસ કરીશું. અહીં એક આશ્ચર્યજનક હકીકત વિશે આપણે સમજીશું કે તારા માછલી એ કેલ્શિયમ કાર્બોનેટથી બનેલ સખત કવચથી આવરિત પ્રાણીઓને આરોગ્ય છે. એટલે કે તારા માછલી છે, અહીં તમે જોઈ શકો છો ચિત્રમાં, આ તારા માછલી એ કેલ્શિયમ કાર્બોનેટ એટલે કે એક કેલ્શિયમ કાર્બોનેટનું કવચ ધરાવતા પ્રાણીઓને ખાય છે. કેવી રીતે ખાય છે? તો પ્રાણીઓના કવચને ખોલીને તારા માછલી પોતાનો જઠરનો ભાગ બહાર કાઢે છે. જઠરનો ભાગ, જઠર શું કરે છે? બહાર લાવે છે અને આ પ્રાણીના બહાર રહેલા પ્રાણીના કવચને ખોલી અને તેમાં રહેલ નરમ નરમ ભાગને શું કહે છે? જઠર દ્વારા ખેંચીને લઈ જાય છે પાછા શરીરની અંદર. અહીં જઠર બહાર કાઢી તે નરમ ભાગને ગળી અને પોતાના શરીરની અંદર પાછો લઈ જાય છે અને પાચનની ક્રિયા શરૂ થાય છે. વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે તારા માછલી એ પોતાના શરીરમાં રહેલા જઠરને ડાયરેક્ટ બહાર કાઢી અને ખોરાક ગ્રહણ કરે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે મનુષ્યમાં પાચન વિશે અભ્યાસ કરવાનો છે. તો મનુષ્યમાં પાચન, ડાયજેશન ઇન હ્યુમન. વિદ્યાર્થી મિત્રો, આપણે ખોરાક મોઢા દ્વારા ગ્રહણ કરીએ છીએ, એટલે કે મોં દ્વારા ગ્રહણ કરીએ છીએ અને પાચન અને તેના વપરાશ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે ખોરાક મોઢા દ્વારા ગ્રહણ કરી અને શરીરના વિવિધ અંગોમાંથી તે ખોરાક પસાર થાય છે. તો કયા કયા? તો મોઢા દ્વારા સૌપ્રથમ ખોરાક ગ્રહણ થાય છે. તમે અહીં આકૃતિમાં જોઈ શકો છો કે મોં દ્વારા સૌપ્રથમ ખોરાક ગ્રહણ થાય છે, પછી અન્નનળીમાં જાય છે, પછી અન્નનળીમાંથી જઠરમાં, જઠરમાંથી નાના આંતરડામાં, નાના આંતરડામાં, પછી મોટા આંતરડામાં, પછી મળાશયમાં જાય છે અને પછી મળ સ્વરૂપે કચરો બહાર નીકળે છે. આવી રીતે ખોરાક અહીંથી શરૂઆત થઈ, અહીંથી એન્ટર થઈ અને નાના આંતરડામાં ફરી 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 પછી મોટા આંતરડામાંથી મળાશયમાં જાય છે અને મળાશયમાંથી મળદ્વાર દ્વારા બહાર નીકળે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો હવે આપણે પાચન ક્રિયાની સંપૂર્ણ અભ્યાસ કરીએ. જોઈ લો વિદ્યાર્થી મિત્રો, અપાચિત ખોરાક મળ સ્વરૂપે બહાર નીકળે છે. હવે તમને ક્યારે આશ્ચર્ય થયું કે ખોરાક આપણા શરીરમાં ખોરાકનું શું થાય છે? વિદ્યાર્થી, તમને એવું થતું જ હશે કે આપણે જે સફરજન, સફરજન, ચીકુ જેવા ફ્રૂટો, શાકભાજી, લીલ ડુંગળી, બટાકા, વાલ, વટાણા વગેરે જેવા કઠોળો અને ખોરાક, આપણે અલગ અલગ પ્રકારના ખોરાક લઈએ છીએ તો શરીરમાં તેનું શું થતું હશે? તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ ખોરાકનું શરીરમાં કેવી રીતે પાચન થાય છે તેનો અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, ખોરાક એક સળંગ માર્ગમાંથી પસાર થાય છે, જેને મુખ ગુહાથી શરૂ થાય છે અને મળદ્વારમાં અંત પામે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં પાચનની ક્રિયા મુખ ગુહાથી શરૂ થાય છે અને મળદ્વારમાં અંત પામે છે. એક આ સળંગ રસ્તો છે, જે રસ્તાની શરૂઆત મુખ ગુહાથી એટલે કે મોઢામાં રહેલ ગુહાથી શરૂઆત થાય છે અને મળદ્વાર દ્વારા અંત પામે છે. તો આ માર્ગને જુદા જુદા ભાગમાં વિભાજિત કરી શકાય છે. તો વિદ્યાર્થી મિત્રો, પાચન માર્ગને કયા કયા ભાગમાં વિભાજિત કરી શકાય છે? પ્રથમ મુખગુહા, બીજા નંબરમાં અન્નનળી, ત્રીજા નંબરમાં જઠર, ચોથા નંબરમાં નાનું આંતરડું, પાંચમા નંબરમાં મોટું આંતરડું, મોટા આંતરડામાંથી પછી મળાશયમાં અંત પામે છે અને અંતમાં મળદ્વારથી વધેલો અપાચિત ખોરાક બહાર નીકળે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આ બધા જ ભાગો મળીને પાચન નળી એટલે કે પાચન માર્ગની રચના કરે છે. વિદ્યાર્થી મિત્રો, આ બધા જ ભાગો એટલે કે કયા કયા? આ 1, 2, 3, 4, 5, આ છ છ ભાગો ભેગા મળી અને પાચન નળીની શરૂઆત, પાચન નળીની રચના કરે છે, એટલે કે પાચન માર્ગની રચના કરે છે. હવે ખોરાક જુદા જુદા ભાગોમાંથી પસાર થાય છે ત્યારે તેનું ક્રમશઃ પાચન થતું રહે છે. જઠર અને નાના આંતરડાની દિવાલની અંદરની બાજુએ પાચક રસો આવેલા હોય છે અને આ પાચક રસો કોના દ્વારા સ્ત્રાવ થાય છે? તો પાચન માર્ગ સાથે સંકળાયેલી કેટલીક ગ્રંથિઓ, જેવી કે લાળ ગ્રંથિ જે મોઢામાં આવેલી હોય છે, યકૃત અને સ્વાદુપિંડ, આ ત્રણ પ્રકારની પાચક ગ્રંથિઓ આપણી પાચન માર્ગ સાથે જોડાયેલી હોય છે, જે વિવિધ પાચક રસોનો સ્ત્રાવ કરે છે અને જે પાચક રસો જટિલ ઘટકોનું સરળ ઘટકોમાં રૂપાંતરણ કરવામાં મદદ કરે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં પાચક ગ્રંથિઓ કે જે પાચક રસોનો સ્ત્રાવ કરે છે અને આ પાચક રસો જટિલ ખોરાક જે ગૂંચળામય રચના ધરાવ ખોરાકને સરળ સ્વરૂપમાં રૂપાંતરિત કરે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે આકૃતિમાં જોઈ શકો છો કે મુખ ગુહાની નીચે લાળ ગ્રંથિ આવેલી હોય છે, પછી અન્નનળી, પછી જઠરની બાજુમાં યકૃત આવેલું હોય છે, પછી પિત્તાશય નામની ગ્રંથિ આવેલી હોય છે, પછી સ્વાદુપિંડ આવેલું હોય છે, પછી નાનું આંતરડું, પછી મોટું આંતરડું અને પછી મળાશય અને મળદ્વાર આવેલા હોય છે. વિદ્યાર્થી મિત્રો, આ બધી જ રચના ભેગી થઈ અને પાચન તંત્રની રચના કરે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં તમે પાચન તંત્ર કોને કહેવાય? તો પાચન માર્ગમાં સંકળાયેલા અંગો અને તેની સાથે સંકળાયેલી પાચક ગ્રંથિઓ બધા જ ભેગા મળી અને પાચન તંત્રની રચના કરે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં નોંધવા જેવી બાબત છે કે ગ્રંથિઓ અને અંગો બધા ભેગા મળીને પાચન તંત્રની રચના કરે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આગળ આપણે વ્યાખ્યા જોઈએ કે પાચન માર્ગ અને પાચન ગ્રંથિઓ સાથે મળીને પાચન તંત્રની રચના કરે છે. વિદ્યાર્થી મિત્રો, પાચન તંત્ર કોને કહેવાય? તો પાચન માર્ગ અને પાચક ગ્રંથિઓ સાથે મળીને જે તંત્રની રચના કરે છે ને, તે તંત્રને પાચન તંત્ર કહે છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે પાચન તંત્ર વિશે આપણે અભ્યાસ કર્યો, પરંતુ હવે દરેકે દરેક તેમાં સમાવેશ દરેકે દરેક અંગો અને ગ્રંથિઓનો ઊંડાણપૂર્વક આપણે અભ્યાસ કરવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે શરૂઆત કરીએ મુખથી. શાનાથી શરૂઆત કરીએ? મુખથી. મુખ અને મુખ ગુહા, the mouth and buccal cavity. મુખ અને મુખ ગુહા. તો વિદ્યાર્થી મિત્રો, ખોરાક મોં દ્વારા ગ્રહણ થાય છે. આપણે ખોરાકને મોઢા દ્વારા જ ગ્રહણ કરીએ છીએ. પછી ખોરાકને શરીરની અંદર લેવાની પ્રક્રિયાને અંતઃગ્રહણ કહે છે. વિદ્યાર્થી મિત્રો, અહીં મોં દ્વારા ખોરાક ગ્રહણ કરીએ છીએ, તો આ ખોરાક દ્વારા આ મોઢા દ્વારા ખોરાકને અંદર લેવાની પ્રક્રિયાને શું કહેવાય છે? અંતઃગ્રહણ, એટલે કે ઇન્જેશન કહેવાય છે. ઇંગ્લિશમાં તેને કહેવાય છે ઇન્જેશન કહેવાય છે. વિદ્યાર્થી મિત્રો, મોઢા દ્વારા ખોરાક અંદર લેવાની પ્રક્રિયાને અંતઃગ્રહણ કહે છે. વિદ્યાર્થી મિત્રો, ખાલી જગ્યામાં પૂછાઈ શકે છે તમને, અથવા એક માર્ક્સના પ્રશ્નની અંદર વ્યાખ્યા પૂછાઈ શકે છે. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં એક દાંત વિશે માહિતી આપેલી છે કે દૂધિયા દાંત અને કાયમી દાંત કોને કહેવાય? તો વિદ્યાર્થી મિત્રો, તમારી બાળપણની ઉંમરમાં એટલે કે શૈશવકાળમાં તમારા જે દાંત વિકાસ પામે તેને દૂધિયા દાંત કહે છે, કે જે 6થી 8 વર્ષની ઉંમરે દૂધિયા દાંત આવેલા હોય છે. જે 6થી 8 વર્ષની ઉંમરે પડી જાય છે તેને દૂધિયા દાંત કહે છે. વિદ્યાર્થી મિત્રો, આપણે બાળપણમાં જે દાંત આવે છે કે જે 6થી 8 વર્ષની ઉંમરે પડી જાય છે તેને દૂધિયા દાંત કહે છે, અને તેની જગ્યાએ જે નવા દાંત આવે છે તેને કાયમી દાંત કહે છે, જે જીવનકાળ દરમિયાન રહે છે અથવા તો ઘડપણમાં એટલે કે વૃદ્ધાવસ્થામાં અથવા દાંતનો કોઈ રોગ થવાથી તે પડી જાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, દૂધિયા દાંત અને કાયમી દાંત વચ્ચે તમને ડિફરન્સ ખબર પડી ગઈ હશે કે દૂધિયા દાંત શૈશવ અવસ્થામાં એટલે કે બાળપણમાં આવે છે, જે 6થી 8 વર્ષની ઉંમરે પડી જાય છે, અને તેની જગ્યાએ જે નવા કાયમી દાંત આવે છે તેને કાયમી દાંત કહે છે અને તે આજીવન રહે છે અથવા કોઈ રોગના કારણે દાંત પડી જાય છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે દાંત દ્વારા ખોરાકને ચાવીએ છીએ અને તેને નાના નાના ટુકડાઓમાં ફેરવીએ છીએ. દરેક દાંતના મૂળ એ પેઢામાં અલગ અલગ ખાડામાં હોય છે. આપણા દાંત દેખાવમાં જુદા જુદા હોય છે અને તેના કાર્યો પણ જુદા જુદા હોય છે અને તે મુજબ તેને જુદા જુદા નામ અપાયેલા છે. વિદ્યાર્થી મિત્રો, આપણા મોંની અંદર કેટલા કુલ દાંત આવેલા હોય છે? પુખ્ત અવસ્થાનું જ્યારે કોઈ મનુષ્ય થાય, તો સ્ત્રી હોય કે પુરુષ, તેને કુલ 32 દાંત હોય છે. 16 દાંતો ઉપલા જડબામાં અને 16 દાંતો નીચલા જડબામાં હોય છે. વિદ્યાર્થી મિત્રો, 16 દાંત ઉપરલામાં અને 16 દાંત નીચલા જડબામાં, આમ કુલ 32 દાંત આવેલા હોય છે. અને વિદ્યાર્થી મિત્રો, આ દરેક દાંતનો દેખાવ અલગ અલગ હોય છે, તેના આધારે તેના અલગ અલગ નામ પણ આપેલા છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જોઈ શકીએ છીએ કે જે પ્રથમ ચાર દાંત, જે મોઢાની અંદર આવેલા પ્રથમ ચાર દાંત, તેને છેદક દાંત કહે છે, કે જે કોઈ પણ વસ્તુને કાપવા માટે વપરાય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં બીજા બે, એક આ બાજુ અને એક આ બાજુ રાક્ષી દાંત આપેલા હોય છે, કે જે રાક્ષસ જેવા એટલે કે તીક્ષ્ણ અણીવાળા હોય છે, જેને રાક્ષી દાંત કહે છે. તેના પછી બે અગ્ર દાઢો આવેલી હોય છે, કે જે દાઢ કરતાં થોડી નાની હોય છે, અને તેના પછી બે બંને બાજુ બે બે એમ કુલ ચાર દાઢ આવેલી હોય છે. વિદ્યાર્થી મિત્રો, બે બે ચાર દાઢ અને ચાર અગ્રદાઢ, બે છેદક દાંત અને ચાર છેદક દાંત અને બે રાક્ષી દાંત, એમ કુલ 16 દાંત આવેલા હોય છે. આ નીચલા જડબામાં એવી રીતે ને એવી રીતે ઉપલા જડબામાં પણ આવી રીતે 16 દાંત આવેલા હોય છે, એમ કુલ 32 દાંત હોય છે. વિદ્યાર્થી મિત્રો, હવે એક કોષ્ટક આપેલો છે અને નીચે દાંતના પ્રકાર આપેલા હોય છે અને દાંતની સંખ્યા આપણે લખવાની છે અને કુલ દાંત કેટલા છે તેના કોષ્ટકની અંદર આપણે પૂરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપેલો પહેલો દાંત છે કાપવા અને બચકું ભરવાના દાંત. તો વિદ્યાર્થી મિત્રો, કાપવા અને બચકું ભરવા માટે આપણે કયા દાંતનો ઉપયોગ કરીએ છીએ? તો વિદ્યાર્થી મિત્રો, આપણે કાપવા અને બચકું ભરવા માટે છેદક દાંતનો ઉપયોગ કરીએ છીએ. કયા દાંતનો? છેદક દાંતનો ઉપયોગ કરીએ છીએ.
કયા દાંતનો? છેદક દાંતનો ઉપયોગ કરીએ છીએ. તો નીચલા જડબામાં કેટલા આવેલા હોય છે? તો નીચલા જડબામાં અને ઉપલા જડબામાં એમ ચાર ચાર આવેલા હોય છે. કેટલા કેટલા? ચાર ચાર આવેલા હોય છે. કુલ 8 દાંત આવેલા હોય છે. વિદ્યાર્થી મિત્રો, પછી ચીરવા અને ફાડવા માટેના દાંત, તો તેને રાક્ષી દાંત કહે છે, કે જેનો ઉપયોગ ચીરવા અને ફાડવામાં થાય છે. તો તે કયા કેટલા કેટલા આવેલા હોય છે? તો તે નીચલા જડબામાં 2 અને ઉપલા જડબામાં 2, એમ કુલ 4 દાંત આવેલા હોય છે. નીચલા જડબામાં 2 અને ઉપલા જડબામાં 2, એમ કુલ 4 રાક્ષી દાંત આવેલા હોય છે. હવે ચાવવા અને ભરડવા માટેના દાંત, તો વિદ્યાર્થી મિત્રો, ચાવવા માટે 4 અગ્ર દાઢો આવેલી હોય છે ઉપલા જડબામાં અને નીચલા જડબામાં, એમ કુલ 8. ચાવવા માટે અને ભરડવા માટે કુલ 12 દાઢો આવેલી હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ચાવવા અને ભરડવા માટે લક્ષણો અગ્ર દાઢ, અગ્ર દાઢ અને મોટી દાઢ, એકલી દાઢ, અગ્ર દાઢ અને એકલી દાઢ. ચાવવા અને ભરડવામાં અગ્રદાઢ અને એકલી દાઢ. તેની સંખ્યા કેટલી હોય છે? તો તેની સંખ્યા હોય છે 10 10. કેટલી? 10 10, એમ કુલ 20. 20 આ અને 2 ને 2 આ, એટલે 4, અને કાપવા અને ભરડવા માટેના 4 4 ને 8. તો કેટલા થયા વિદ્યાર્થી મિત્રો? 20 અને 8 28, 28 ને 4 32. કુલ દાંત 32 થઈ ગયા વિદ્યાર્થી મિત્રો. ઓકે, 32એ 32 દાંત આપણે ગણતરીમાં લઈ લીધા. હવે વિદ્યાર્થી મિત્રો, આગળનો અભ્યાસ આપણે નવા વિડીયોની અંદર કરીશું. અસ્તુ.